હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ફ્રેન્ડ્સ. આજે બહુ મસ્ત એવી એટલે ચટપટી અને બધાની ફેવરિટ એવું થેપલાની રેસીપી લાવી છું, મેથીના થેપલા. અને સિક્રેટ રીતથી બનાવું છું અને અઠવાડિયું સુધી તમે સ્ટોર પણ કરી શકો છો, એટલા સરસ થેપલા બનાવવાના છે. મારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને સિક્રેટ મારી ટિપ્સ છે અને હું નવી જ રીતે થેપલા બનાવવાની છું અને બહુ સરસ થેપલા બને છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો આ રીતના થેપલા. તો આવા થેપલા બનાવવા માટે ચાલો મારા રસોડામાં. તો એના માટે આપણે સિક્રેટ મસાલા લીધા છે, આદુ, મરચાં, કોથમરી, લસણ અને 3 ટાઈપના મરચાં મેં લીધા છે. આટલો મસાલો આપણે જોઈશે એટલે બહુ સરસ આપણા સ્પાઇસી એવા થેપલા બનવાના છે. એના માટે આ બધું આપણે ખાંડી લેવાનું છે. ખાંડણીમાં આ બધું લઈ લેશું આપણે અને સરસ એવું એને ક્રશ કરી લેવાનું છે. મિક્સરમાં કરશો તો સ્વાદ નહીં આવે, એટલે આપણે ખાંડણીમાં જ કરવાનું છે. તો આ બધું આપણે ક્રશ થઈ ગયું છે, એકદમ ખંડાઈ ગયો છે બધો મસાલો આપણો. આ રીતે આપણે બધું ખાંડણીમાંથી લઈ લઈશું અને થોડું પણ આપણે વેસ્ટ તો કરવાનું જ નથી. તો આ રીતનો આપણો બહુ મસ્ત એ મસાલો થઈ ગયો છે. તમે આને એમ પણ ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી એવો મસાલો છે. તો હવે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે અને એમાં કોઈ મેઝરમેન્ટની જરૂર નથી. મારી રેસીપી વધારે એવી હોય છે કે મેઝરમેન્ટ વગર તમે બનાવી શકો છો. અને આટલામાંથી 20થી 22 થેપલા થવાના છે અને મેં એમાં ચણાનો લોટ એડ કર્યો છે, એટલે કે બેસન એડ કર્યો છે. અને આ પણ એક સિક્રેટ છે ને મારી ટિપ્સ છે, તમે થેપલા બનાવો ત્યારે આ રીતે ઘઉંના લોટમાં ચણાનો લોટ એડ કરશો એટલે બહુ સરસ થેપલા થવાના છે. તો આપણે વ્હાઈટ તલ લીધા છે અને હવે આપણે બ્લેક તલ લઈ લેવાના છે. અને આ બધું તો થેપલામાં જરૂરી છે. સારા એવા ટેસ્ટી જો તમારે થેપલા જમવા હશે તો આ બધું તમારે એમાં એડ કરવું જ પડશે. અને અજમો છે, અજમા વગર તો થેપલા અધૂરા જ છે. અજમાને જરાક હાથથી મસળીને એડ કરશો એટલે સરસ સ્મેલ આવશે. ને આપણે હળદરને મીઠું જોઈએ એ પ્રમાણે સ્વાદ અનુસાર એડ કરવાનું છે. અને હવે આપણે ધાણા જીરું થોડુંક વધારે ચડિયાતું રાખવાનું છે એટલે સરસ લાગે છે, એમાં ટેસ્ટ સારો આવે છે. એટલે 2 ચમચી જેટલું એડ કર્યું છે અને 2થી 3 પિંચ જેટલું મેં હિંગ એડ કરી છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. અને આપણે લાલ મરચું પાવડર તો એડ કરવાનો જ છે કલર માટે, બાકી તીખા મરચાં તો આપણે એમાં ઘણા એડ કર્યા છે. તો આ રીતે આપણે બધું મસાલા કરી લીધા છે. તો હવે આપણે જે મસાલો ખાંડીને રાખ્યો તો વાટેલો મસાલો, આદુ, કોથમરી, મરચાં, લસણનો, એ આપણે એડ કરવાના છે. અને આ બધું આપણે તેલ નાખીને પછી જ મિક્સ કરવાનું છે. તો તેલ થોડું ચડિયાતું વધારે રાખવાનું છે, એકદમ મુઠ્ઠી પડતું મોહણ દેવાનું છે એટલે સરસ એવા થેપલા થાય. અને વડીલો હોય જેને દાંત ના હોય એ પણ સરસ આસાનીથી ચાવી શકે છે, એટલા સરસ થેપલા થાય છે. અને આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે એકદમ સરસ એવું.
અને લોટ બાંધવાની પણ એક કળા હોય છે, ખૂબી હોય છે. સારો એવો લોટ બાંધ્યો હશે તમે તો થેપલા સરસ એવા ઇઝીલી વણાઈ પણ જશે અને ચવળ પણ નહીં થાય. એટલે આ બધું મારી સ્ટેપ તમે ફોલો કરશો, જે હું કહું છું એ પ્રમાણે કરશો તો બહુ સરસ થવાના છે. અને આપણે મેથી મેં ધોઈને જ રાખી હતી, આપણે બધી મેથી એડ કરી દેવાની છે. મેં વધારે મેથી એડ કરી છે, અમારા ઘરમાં આ રીતનું બધું બહુ ભાવે છે બધાને, એટલે થોડી વધારે છે. તમે ના બહુ ભાવતી હોય તો થોડી પણ નાખી શકો છો. તો આ રીતે આપણે મેથીને પણ એકદમ બધું મિક્સ કરી લેવાનું છે. અને મારું સિક્રેટ છે, થેપલાનો લોટ તમે બાંધો ત્યારે આ રીતે આટલું સ્ટેપ થાય પછી તમારે 2થી 3 પિંચ જેટલું બેકિંગ સોડા એડ કરવાનો છે અને પછી તરત જ એમાં દહીં એડ કરવાનું છે મિક્સ કરીને. એટલે બહુ સરસ એવા થેપલા થશે ને મારી સિક્રેટ છે ને હું આ રીતે થેપલા બનાવું છું ને બધાને બહુ ભાવે છે. અમારા જેટલા સગા છે એ બધા એમ કહે છે કે તમારા જેવા થેપલા કોઈ નથી બનાવતું. તો આ રીતનું મારા થેપલાનું જે સિક્રેટ છે તમને બતાવ્યું છે. એટલે આપણે સરસ એવો લોટ બાંધી લેવાનો છે. અને હવે આપણે આટલું થઈ જાય પછી એમાં ખાંડ એડ કરવાની છે. દહીં છે અને મેથી છે એટલે થોડી ખાંડ તો એડ કરવી જ પડશે. એટલે એ બધું એકદમ બાઇન્ડિંગ થઈ જાય કે દહીં અને જે કડવાશ છે, ખટાશ છે અને મીઠું છે. મેં પાણી વગર જ લોટ બાંધ્યો છે. આટલો ખાલી 2થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે, એ મસાલો લેવા માટે એડ કર્યું છે કે આપણે ખાંડણીમાં જે મસાલો ચોટી ના રહે, વેસ્ટ ન થાય એ માટે જ પાણી એડ કર્યું છે. બાકી આપણે આમાં પાણીની જરૂર નથી, આપણે દહીંથી જ લોટ બાંધવાનો છે. અને દહીં ઘરમાં ના હોય તો તમે છાશથી પણ બાંધી શકો છો. એટલે થેપલા સરસ ખાટા મીઠા થવાના છે અને અઠવાડિયા સુધી ટકી રહેશે, એ જ ખરાબ નહીં થાય. અને થોડું થોડું દહીં એડ કરીને જ આપણે લોટ બાંધવાનો છે. અને એટલા સરસ થેપલા થશે. આ તો હું તો વખાણ કરું છું, પણ તમે જ્યારે ઘરે ટ્રાય કરશો, તમે આ રીતે બનાવશો, જમશો, પછી તમને એમ થશે કે મારી વાત સાચી છે. અને આ બધું તમે મારી ટ્રીકને ફોલો કરીને જો આવા થેપલા ના બને તો મારી ચેનલને તમે ડિસલાઇક કરી શકો છો કે તમે અનસબસ્ક્રાઈબ કરી શકો છો. અને મારી ગેરંટી છે કે આ રીતે તમે કરશો તો થેપલા આવા જ બનશે. ચણાનો લોટ છે એટલે થોડું ચોટશે, તો આપણે થોડું થેપલાનો લોટ બાંધવામાં વાર લાગશે ને લાસ્ટમાં આટલું થઈ જાય એટલે તેલ એડ કરીને લોટને એકદમ સરસ એવો મસળવાનો છે, એકદમ ચીકવી લેવાનો છે સરસ. એકદમ સરસ પરફેક્ટ ડો બનાવશો એટલે થેપલા સરસ આસાનીથી તમે ઇઝીલી વણી શકશો. લોટ સરખો નહીં બાંધ્યો હોય તો તમે બધા થેપલા બનાવશો ત્યાં સુધી તમને કંટાળો આવશે કે હવે થેપલા કેમ બનશે. એટલે પરફેક્ટ લોટ બાંધવાની એક કળા હોય છે, ખૂબી હોય છે. તો હવે આપણે એને 10થી 15 મિનિટ આ રીતે ઢાંકીને રાખી દઈશું એટલે લોટ સરસ ફૂલાઈ જાય. 15 મિનિટ પછી મેં ખોલ્યું છે, તમે જોઈ રહ્યા છો સરસ એવો આપણો લોટ એકદમ સેટ થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી લુવા કરી લઈશું. જે સાઇઝના તમારે થેપલા કરવા હોય એ સાઇઝના લુવા કરી શકો છો. અને આપણી પાટલી પણ રેડી છે, તો હવે વણી લઈશું.
આ રીતે આપણે થેપલા વણવાના છે. ફર્સ્ટ થેપલું જે પહેલું જ આપણે બનાવશું એનું આપણે જે લોઢીની આંચ હશે એ થોડીક એકદમ સેટ નહીં થયું હોય એટલે પહેલું થેપલું સહેજ સરખું નહીં થાય, પણ પછીના બધા થેપલા સરસ થવાના છે. એ પણ એક મારી ટ્રીક છે એ તમને ટિપ્સ આપું છું કે પહેલું થેપલું સહેજ એવું થશે જ અને બીજા થેપલું તો સરસ જ થવાનું છે. એટલે બધું સ્ટેપ બાય સ્ટેપ તમે બતાવું છું કે કઈ રીતે થાય છે. અને જે નવા હોય, જે શીખતા હોય કે ફોરેનમાં રહેતા હોય ને આ રીતનું જો રેસીપી બનાવવી હોય તો મારી ટ્રીકને ફોલો કરશે અને આ રીતે તમે બનાવશો તો થેપલા આવા સરસ જ બનવાના છે. અને હવે આપણે થોડું થોડું એમાં તેલ એડ કરીને આ રીતે એને સેલો ફ્રાય કરી લેવાના છે, એટલે થેપલાને શેકી લેવાના છે તેલમાં. કે તમે બીજું કંઈ કહેતા હોય તો એ પ્રમાણે આપણે ઓછા તેલમાં પણ થાય છે. અને તમે ડાયટિંગ કરતા હોય તો તમે તેલ વગર પણ તેલને સ્કીપ કરીને એમને એમ ડાયરેક્ટ લોઢીમાં શેકીને પણ આ થેપલા જમી શકો છો અને બહુ સરસ એવા થાય છે. અને આમાંથી તમે ખાખરા પણ કરી શકો છો અને એ રીતે જો ખાખરા બનાવવા હોય તો બનાવીને તમે ખાઈ શકો છો. તેલ વગર કરવું હોય તો પણ સરસ એવા જ થવાના છે. તો આ રીતે આપણે બધા થેપલાને શેકી લેવાના છે અને સાઈડમાં વણવાની પણ સ્પીડ રાખવાની છે, એટલે આપણે ગેસનો પણ બચાવ થાય. અને આ રીતનું મારા વિડીયોમાં તો કંઈક એવું ટ્રીક હોય જ છે કે આપણે જેમ બને એટલું આપણે બચાવ કરી શકીએ અને ઓછા ટાઈમમાં અને ઓછી વસ્તુમાં વધુ બનાવી શકીએ. તો આ રીતે આપણે સ્પીડ રાખવાની છે, સાથે વણી પણ લેવાનું જ છે. અને તે બિગનર હશે, કોઈ નવા હશે, શીખતા હશે ને થોડું વાર લાગશે, પણ થોડી ટ્રાય કરશો એટલે આવડી જ જશે. અને રોટલી વણવામાં તો મારી સ્પીડ છે જ, હું એક રોટલી વણી ચડે ત્યાં હું 10 રોટલી વણી શકું એટલું હું સ્પીડમાં રોટલી વણી જ લઉં છું. તો આ રીતે આપણે બધા થેપલા બનાવી લેવાના છે. વિડીયો થોડો લાંબો થાય છે, પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધું બતાવવા માંગુ છું કે આ રીતે આપણે ફટાફટ સ્પીડમાં કલાકોમાં નહીં પણ મિનિટોમાં આપણે થેપલા બનાવી શકીએ છીએ, રોટલી બનાવી શકીએ છીએ, ભાખરી પણ બનાવી શકીએ છીએ. થોડી આપણી સ્પીડ હશે અને આપણે બધું કઈ રીતે કરવું એ મેન્ટેન કરી શકીશું તો ફટાફટ આપણે રસોઈ બનાવી શકીશું. તો આ રીતે મારી બધી ટિપ્સ છે અને એના સાથે જ હું વિડીયો બનાવું છું. હજી મારી કેમેરાની ક્વોલિટી એટલી સારી નથી, પણ તમે ક્વોલિટી ઉપર, કન્ટેન્ટ ઉપર જાઓ કે મારી રેસીપી કેવી છે અને મારો મેસેજ છે, તો તમને રેસીપી સારી જ લાગશે, વિડીયો સારો જ લાગશે. અને આપણે ફટાફટ બધા થેપલા બનાવી લેવાના છે અને એટલા સરસ થેપલા થાય છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન જેવા થયા છે. પેલું થેપલું જ સહેજ સરખું નહોતું ચડ્યું, પછીના બધા થેપલા સરસ જ બન્યા છે. અને આ તો એક એવી રેસીપી છે, તમે કાયમ ખાઈ શકો છો, ત્રણેય ટાઈમ જમી શકો છો. સવારે નાસ્તામાં, બપોરે જમવામાં જમવું હોય તો એ તમને ફાવશે, સાંજે પણ ફાવશે, રાત્રે પણ ફાવશે. બહાર ક્યાંક જતા હોય તો પણ આને સાથે લઈ જઈ શકો છો, અઠવાડિયા સુધી એવા ને એવા જ રહે છે.
એટલે આ રેસીપી તો સારી જ કહેવાય થેપલાની. આપણા થેપલા બધાએ બની ગયા છે અને મેં આ રીતે સર્વ કર્યા છે. મારે વિડીયો બનાવવો એટલે આ તો કંઈક કરવું જ પડે, તો એ રીતનું મારું આજનો વિડીયો હતો, મારી રેસીપી હતી. તો કેવી લાગી છે મારી રેસીપી, કેવા બન્યા છે થેપલા, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ચેનલમાં નવા હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો દહીં, થેપલા, ચટણી અને મરચાં જમવા. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.